ભારત સરકાર દ્વારા હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા વેપારીઓને જનતા પર કેવી અસર થઈ હોય તેની જાણકારી માટે શિનોર ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ મુલાકાત લઈ વેપારીઓના મંતવ્ય લઈ માહિતગાર કર્યા હતા. આજરોજ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાજપ સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડો કરેલ હોય અને તેની વેપારીઓ, ખેડૂતોની જનતા પર અસર અને જનતાના મંતવ્ય લેવા શિનોરની મુલાકાતે આવ્યા હતા. સૌ પ્રથમ મનસુખભાઈ વસાવા સ્થાનિક શિનોરના એપીએમસી ચેરમેન સચિન પટેલ સાથે દુકાને દુકાને વેપારીઓની મુલાકાત લઈ તેમના મંતવ્યો જાણ્યા હતા. ત્યારબાદ શિનોર ગ્રામ પંચાયતના સભા હોલમાં ગામના દવાના, અનાજ, કરિયાણા, સિમેન્ટ, લોખંડ, ઇલેક્ટ્રોનિક વસ્તુના વેપારીઓ સાથે બેઠક યોજી ભાજપ સરકારના નરેન્દ્રભાઈ મોદીએ આપેલ લોકલ ફોર વોકલ, આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે દેશના વિકાસ કાર્યો અને દેશની જનતાનો સતત વિચાર કરે છે. હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા ખેડૂતો, વેપારીઓને ઘણો ફાયદો થયો હોવાની વિસ્તૃત માહિતી આપી હતી અને વેપારીઓને પડતી અગવડતા અને તેમના મંતવ્યો લીધા હતા.
સ્વદેશી અભિયાન લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આપણા ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ આજરોજ શિનોર નગરના વેપારીઓને રૂબરૂ મળવા માટે ઉપસ્થિત થયા. તો આ પ્રસંગે અમારા શિનોર ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ શિનોરના અગ્રગણ્ય વેપારીઓ ઉપસ્થિત રહ્યા. આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબે આપણા દેશના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે છેવાડાના માનવીની ચિંતા કરી અને જીએસટીના સ્લેબમાં ફેરફાર કરીને જીએસટી ઓછો કરી અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ જે ઘટાડવાનું જે અભિયાન કર્યું અને એનાથી સીધે સીધો ફાયદો લોકોને થયો છે. તો પ્રજાની વચ્ચે સાંસદ સભ્યો આજે સમગ્ર દેશમાં ભ્રમણ કરી અને લોકલ ફોર વોકલ, આત્મનિર્ભર ભારત થકી ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા અને ભારત રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવાની જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નેમ લીધી છે, તો એ અંતર્ગત આ શિનોરના આંગણે મનસુખભાઈ વસાવા સાહેબ પધાર્યા છે. તો શિનોર નગરને સમગ્ર વેપારી મંડળ તરફથી એમનું હાર્દિક સ્વાગત કરું છું.